નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ફળિયું ફરી એકવાર પ્રિમિયમ નવરાત્રી અને પ્રિમિયમ મંડળી ગરબા સાથે યોજાશે પ્રી નવરાત્રી. ઐશ્વર્યા મજુમદાર ખેલૈયાઓના થનગાટને નવરાત્રી પહેલા જ સાતમા આસમાને પહોંચાડશે. ફળિયું ફરી એકવાર પ્રિમિયમ નવરાત્રી અને પ્રિમિયમ મંડળી ગરબા સાથે યોજાશે પ્રી નવરાત્રી. ઐશ્વર્યા મજુમદાર ખેલૈયાઓના થનગનાટને નવરાત્રી પહેલા જ સાતમા આસમાને પહોંચાડશે. ફળિયું ફરી એકવાર ગામઠી ગરબાને લઈને આવી રહ્યું છે. 20 સપ્ટેમ્બર 2025ના રોજ ફળિયું ફરી એકવાર દ્વારા પ્રી નવરાત્રીનું આયોજન. ગુજરાત સહિત અમદાવાદના ખેલૈયાઓમાં વર્ષોથી પોતાની એક અલગ છાપ ઊભી કરનાર ફળિયું ફરી એકવાર ગામઠી ગરબા લઈને આવી રહ્યું છે. આ વખતે ફળિયું દ્વારા અમદાવાદીઓ માટે પ્રી નવરાત્રીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બીટ પડે અને પગલાં થિરકે એમ ફળિયું આવ્યું એટલે બધું જ ચમકી જાય છે. આમ તો નવરાત્રીનો પ્રારંભ 22 સપ્ટેમ્બર 2025થી થઈ રહ્યો છે, પણ 20 સપ્ટેમ્બરના રોજ ફળિયું ફરી એકવાર દ્વારા પ્રખ્યાત ગુજરાતી ગાયિકા ઐશ્વર્યા મજુમદાર સાથે પ્રી નવરાત્રીનું આયોજન કર્યું છે. ઐશ્વર્યા મજુમદાર ખેલૈયાઓના થનગનાટને નવરાત્રી પહેલા જ સાતમા આસમાને પહોંચાડવા માટે તૈયાર છે. પ્રખ્યાત ગુજરાતી ગાયિકા ઐશ્વર્યા મજુમદારે બાળપણથી જ સંગીતમાં પોતાનું ખાસ સ્થાન બનાવી લીધું છે. માત્ર 11 વર્ષની ઉંમરે સોલો કન્સર્ટ આપનાર ઐશ્વર્યાએ છોટે ઉસ્તાદ વિજેતા બની રાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ મેળવી છે. બોલિવૂડ અને પ્રાદેશિક ફિલ્મોમાં અનેક લોકપ્રિય ગીતો ગાવા ઉપરાંત તેમણે ટીવી શો હોસ્ટિંગ અને ડિઝની ફિલ્મોના હિન્દી વર્ઝન માટે ડબિંગ કરી પોતાની બહુમુખી પ્રતિભા દર્શાવી છે. પોતાની યુટ્યુબ ચેનલ થકી પણ રાષ્ટ્રીય લાખોના દર્શકોમાં દિલ વસેલી છે. વિવિધ રાષ્ટ્રીય પુરસ્કારો પ્રાપ્ત કરનાર ઐશ્વર્યા આજે યુવા પેઢી માટે પ્રેરણારૂપ છે. આ સમગ્ર ઇવેન્ટ અમદાવાદના કર્ણાવતી ક્લબ રોડ પાસે આવેલા સુરામિયા ફાર્મ ખાતે આયોજિત કરવામાં આવી છે. ફળિયું ફરી એકવાર the white tiger એન્ટરટેનમેન્ટના ધ્રુમિલ ખમાર દ્વારા ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે.
કોઈ તાતણિયા ધરાથી તેડાવો મારી બાયુને, ખોડિયાર રમવાને આવે. કોઈ તાતણિયા ધરાથી તેડાવો મારી બાયુને, ખોડિયાર રમવાને આવે. કોઈ વાટેલ જઈને બોલાવો મારી બહેનુને, ખોડિયાર રમવાને આવે. તૈયારીઓ ખૂબ જોરશોરમાં ચાલી રહી છે. અમે એકચ્યુઅલી નવરાત્રિ માટે તો ખૂબ એક્સાઇટેડ હોઈએ છીએ, પણ પ્રી નવરાત્રિ ખાસ કરીને જ્યારે તમારા પોતાના શહેરમાં તમને કરવાનો મોકો મળતો હોય ત્યારે નેચરલી તમારી પોતાની પણ આતુરતા જુદી હોય. તમને જે મને 10 દિવસના સમયમાં મુંબઈમાં કરવા મળશે એનું સારામાં સારું મારું જે ગમતામાં ગમતું હોય તે મારે એક દિવસમાં, એક રાતમાં અમદાવાદમાં પ્રેઝન્ટ કરવાનું છે. સો એનો એક ઉમળકો જ જુદો હોય. અને લાઈક I said, મને ટ્રેડિશનલ ગરબા તરફ મારું પોતાનું જ વલણ વધારે છે, મને ગમે છે વધારે, એટલે હું પ્રયત્ન રાખીશ કે વધુ એ હોય. તે ઉપરાંત નેચરલી જેમ સમય વધે આગળ તેમ આપણે પણ વધવું પડે. સો એ જે અમુક સાઉન્ડ્સ છે એ અમે એવા ઇન્કોર્પોરેટ કરવાના છે કે જે સાંભળવાની આજકાલની જનરેશનને ટેવ પડી ગઈ છે, એટલે એ સાઉન્ડથી પણ ઘણો બધો ફેર પડતો હોય છે એવું અમે નોટિસ કર્યું છે. અને અમને એકચ્યુઅલી આખી દુનિયામાં જ્યાં અમે પ્રી નવરાત્રિ કરીશું ત્યાંથી અમને બધી ખબર પડી જશે what is working, what is not working, શું સરસ છે અને શું અહીંયા અમદાવાદમાં અમારે પ્રેઝન્ટ કરવું છે. એટલે બધાનો સારામાં સારો રસ અમે અમદાવાદમાં પ્રસ્તુત કરવાના છીએ.
ઐશ્વર્યાજી, અત્યારે તમારું કોઈ ન્યૂ આલ્બમ આવી રહ્યું છે?
ન્યૂ આલ્બમ આવી રહ્યું છે, પણ તે ગુજરાતી ગીત નથી, તે એકચ્યુઅલી થોડુંક હિન્દી પંજાબી ગીત છે જે આવી રહ્યું છે. 7મી તારીખે રિલીઝ થાય છે, 7મી ઓગસ્ટે. અને we very excited about that also, કારણ કે I feel so blessed કે માત્ર ગુજરાતી નહીં પણ બીજી લગભગ 20એક ભાષામાં ગાઈ શકું છું, એટલે એ પણ એક જુદો આનંદ છે. એ આનંદ પણ લેવો જોઈએ. અને મારી ગિફ્ટ કહીએ કે મને આપેલું ઈશ્વરનું વરદાન કહીએ, જે પણ કહીએ, એ મારું સંગીત છે. તો મારાથી બને એટલો વધારે મારા સંગીતને લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવો જોઈએ.
સારો ગરબો.
તમારું ગમતું એક ગીત.
સારો
તમારા વોઇસમાં એક
ગરબો એક લઈ લો ને તમારે ગમતો
સારો
બે એકાદ
હોય.
ગરબો
કડીનો.
ગરબો લઈ લો,
હાજી.
એક ગરબો લે.
ગરબો લઈ લો.
હા.
હા, એક સારો.
કુમકુમના પગલા પડ્યા, માડીના હેત ઢળ્યા, જોવા લોક ટોળે વળ્યા રે, માડી તારા આવવાના એંધાણ થયા, હો માડી તારા આવવાના એંધાણ થયા.
Thank you.
હાય, હું ધ્રુમિલ ખમાર છું, the white tiger entertainment ફાર્મના founder. અને ગત વર્ષે આપણે જે ફળિયું ગામઠી ગરબા જે પ્રમાણે સક્સેસ અમદાવાદના ચાહકોને, પ્રેમીઓ આપે છે ગરબા પ્રેમીઓ, આ વર્ષે ફરીથી અમે ફળિયું ફરી એકવાર ગરબા લઈને આવી રહ્યા છીએ. એમાં પ્રી નવરાત્રિથી અમે ઓપનિંગ ઐશ્વર્યા મજમુદાર સાથે કરી રહ્યા છે. Then after 10 days 10 અલગ અલગ આર્ટિસ્ટ સાથે ગરબા પ્લસ મંડળીનું આયોજન at Suramya Farm, Karnavati Club Road ઉપર રાખેલ છે.
કઈ રીતની વ્યવસ્થા રહેશે? કેટલા લોકોનું ક્રાઉડ રહેશે?
યા, આપણે એક પ્રોપર પાર્ટી પ્લોટ જેવું વિશાળ ક્રિકેટ ગ્રાઉન્ડ છે. 10,000 પ્લસ કેપેસિટીનું ગ્રાઉન્ડ છે. પાર્કિંગમાં બી આપણી જોડે 10-12 વીઘા બે ત્રણ પ્લોટ છે. પાર્કિંગમાં બી એમિનિટીઝ પ્રોપર છે. સો યા, કોઈ બી ચાહકોને, ખેલૈયા પ્રેમીઓને કોઈ બી અગવડતા ના પડે એ અમારી પૂરેપૂરો પ્રયાસ રહે છે.
પ્રવીણભાઈ, દર ફેરી નવરાત્રિમાં કોઈ
સિક્યુરિટી પર્પઝ મારું પ્રાયોરિટી બહુ જ પ્રથમ માધ્યમિકતા ધોરણે હોય છે, because કોઈ બી છોકરીઓ કે કોઈ બી ખેલૈયાઓ અને કોઈ બી સારી પબ્લિક આપણા ત્યાં પૈસા ખર્ચીને રમવા આવતી હોય તો અમે એ વસ્તુને પ્રાથમિકતા આપતા હોઈએ છીએ કે કોઈ બી જ પ્રકારનું ન્યુસન્સ ના થાય. ગત વર્ષે બી તમે ચેક કર્યું હશે, મારા ત્યાં 12-12, 13-13 હજાર ક્રાઉડ હોવા છતાં બી એક નાની મેટર બી અમારા ત્યાં બનાવ નથી બનતા. અને સ્ટેન્ડ બાય પોલીસનો સપોર્ટ અમને સારી રીતે મળતો હોય છે કે ત્યાંના કોઈ વિસ્તારના પીઆઈ યા કોઈ બી કોન્સ્ટેબલ અમારા ત્યાં સ્ટેન્ડ બાય હોય જ છે કે જેથી મેટરને એ વસ્તુને આગળ વધે જ નહીં.